વડોદરા મહાનગરપાલિકાના ક્લાસ વન અધિકારીઓ માસ સીએલ પર ઉતરી ગયા. મહાનગરપાલિકાના ક્લાસ એક અધિકારીઓ બે દિવસની માસ સીએલ પર ઉતર્યા. અધિકારીઓ વચ્ચે આંતરિક ખેંચતાણથી વિવાદ સર્જાયો. ચોક્કસ વિભાગના બિલોની વિગતો ઓડિટ વિભાગમાંથી લીક થતા વિવાદ સર્જાયો છે. પાલિકાના કામોની વિગતો ખોટી રીતે લીક કરી અધિકારીઓને ટાર્ગેટ કરાય છે અને ત્રાહિત વ્યક્તિઓ કામના સ્થળે જઈ નાણાકીય માંગણી કરતા હોવાનો આક્ષેપ છે. ક્લાસ વન અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી માસ સીએલ પર ઉતરવાની જાહેરાત કરી છે. આ જાહેરાતને લઈને વહીવટી કામો આજે ઠપ્પ થયા છે. અધિકારીઓની ગૂંચવણમાં વડોદરાવાસીઓને તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવા તંત્ર કામ કરશે કે નહીં તે જોવું રહ્યું.
ફૂડ ખાતામાં આવ્યા હતા સાહેબ, એટલે કોઈ અધિકાર છે નહીં ત્યાં આગળ.
આવ્યા હતા.
મને કે ઓનલાઈન પેમેન્ટ ઓનલાઈન કરવાનું.
ધક્કો પડ્યો તમને?
ધક્કો ધક્કો પડ્યો સાહેબ.
કોઈ છે જ નહીં અધિકારી?
ના, એકસો પં એકસો પંદરમાં કોઈ છે જ નહીં.
કોઈ સર કોઈ સરખો જવાબ કોઈ જ નહીં આપ્યો?
ના, છે જ નહીં કોઈ ઓફિસમાં.
ખાલી છે ઓફિસ?
હા.
ક્યાંથી આવ્યો છો બધા?
હું અહીં વાઘોડિયાનો છું.
ને શું કરાવવા માટે આવ્યો હતો?
ફૂડ ખાતાનું લાયસન્સ.
એવું? શું નામ આપનું?
મારું નામ જયેશભાઈ.
લાગે છે અધિકારીઓ હોવા જોઈએ તમને?
કાલે આવ્યા હતા સાહેબો, એ કે તમે લાયસન્સ કરાવી લો પછી ઊભા રહો.
હા. ઓકે.